નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, વલ્લભ કાકા સાથે બનેલી આ એક સત્ય ઘટના. વલ્લભ કાકાના ધર્મપત્નીનો બે વર્ષ પહેલાં જ સ્વર્ગવાસ થયો હતો. પત્નીના સ્વર્ગવાસના આઘાતમાંથી બહાર નીકળતા વલ્લભ કાકાને ઘણો સમય લાગ્યો હતો. ધીમે ધીમે તેમણે વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી. વલ્લભ કાકાને સંતાનોમાં એક દીકરો જ હતો, જેનું નામ ઉમેશ હતું, જે પોતાની જિંદગીમાં સેટલ થઈ ગયો હતો. એક વર્ષ પહેલાં તેની સાથે નોકરી કરતી દિવ્યા નામની એક કન્યા સાથે ઉમેશના લગ્ન કરાવી દીધા હતા. દિવ્યા અને ઉમેશ બંને હોસ્પિટલમાં નોકરી કરતા હતા. સવારમાં બંને જણા ઘરેથી નીકળી જાય તે છેક રાત્રે મોડેથી ઘરે આવતા. આ કારણે વલ્લભકાકા ખૂબ જ એકલતા અનુભવતા. ઘરનું કામ કરીને નોકરો પણ જતા રહે, પછી ટીવી જોવા બેસે. ટીવી પણ ક્યાં સુધી જોવે? જાજી વાર ટીવી જોવાથી પણ કંટાળો આવે, એટલે આસપાસના બગીચામાં કે મંદિરે જઈને થોડીવાર બેસે, જ્યાં તેમના નવા નવા મિત્રો બન્યા હતા. એમાંના કેટલાયની વ્યથાઓ અને પોતાના સંતાનોની કનડગતની કહાની સાંભળી વલ્લભકાકાનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેમણે આવા વ્યથિત લોકો માટે કંઈક કરવાની ઈચ્છા વ્યક્ત કરી. તેમણે વિચાર્યું કે કોઈ એવી જગ્યા મળી જાય તો સારું, જ્યાં વડીલો સન્માન અને સ્નેહ સાથે પોતાની પાછલી જિંદગી સુખેથી વિતાવી શકે. આ વિચાર વલ્લભકાકાએ તેના બીજા બે ખમતીધર મિત્રોને કહી સંભળાવ્યો, જેમની પાસે બેંક બેલેન્સ અને ગામડામાં જમીન હતી, જેના કારણે ત્રણ મિત્રોના વિચારથી એક સારી સંસ્થાનો પાયો નખાયો, જેનું નામ અમારું ઘર રાખવામાં આવ્યું. અમારું ઘર, જેનો મુખ્ય હેતુ સેવા અને સન્માન મેળવવાનો હતો, જ્યાં કેટલાય વ્યથિત વડીલો પોતાની વ્યથાઓથી હળવા થવા માટે આવતા હતા. એવા કેટલાય વડીલોએ આ અમારું ઘર નામની સંસ્થામાં આશરો લીધો હતો. વલ્લભ કાકા રોજ બધાને મળે, બધાની વાતો સાંભળે, પોતાની જાતને નસીબદાર અનુભવે અને મનમાં વિચારે કે હું કેટલો નસીબદાર છું કે આવી વ્યથા મારા નસીબમાં નથી. વલ્લભ કાકા તો આખો દિવસ આ વડીલોનું ઘર, મંદિર અને બગીચામાં ફર્યા કરે, એટલે એને ક્યાં ખબર હોય કે ઘરમાં શું ચાલે છે. છતાં બે ટાઈમ બરાબર જમવા મળી જાય છે અને આપણી બધી શરતો સચવાઈ જાય છે. આપણે દીકરા વહુને ક્યાંય અડચણરૂપ થતા નથી. બસ એનાથી રૂડું બીજું શું હોય? એટલે આપણે ક્યાં મુશ્કેલી થવાની છે એમ વિચારી પોતે અંદરથી પોરા કરતા હોય. જમવાનો સમય થઈ ગયો હતો. પુરોહિત રસોઈ બનાવીને જતા રહ્યા હતા. રાતના સાડા નવ થઈ ગયા હતા, છતાં હજુ સુધી ઉમેશ અને દિવ્યા આવ્યા ન હતા. મોડામાં મોડા આઠ વાગ્યા સુધી તો એ લોકો આવી જ જતા હતા, પરંતુ ખબર નહીં આજે કેમ આટલું બધું મોડું થયું હશે. એટલે વલ્લભ કાકાને થોડી ચિંતા થવા લાગી. ફોન કરવા ફોન હાથમાં લીધો ત્યાં જ ઉમેશ અને દિવ્યા આવ્યા. આટલા સમયમાં પહેલી વખત ચિંતાના માર્યા વલ્લભ કાકાથી જરાક પૂછાઈ ગયું કે કેમ બેટા, આટલું બધું મોડું થયું? ત્યાં તો દિવ્યા તાડુકી ઉઠી, તમારે પંચાયત કરવાની શું જરૂર છે? કામ હતું એટલે મોડું થયું. અરે બેટા, એ તો મને ચિંતા થતી હતી એટલે મેં પૂછ્યું. એ વખતે દિવ્યા કામને લીધે થાકેલી હતી એટલે એ થાકનો ગુસ્સો બધો વલ્લભકાકા ઉપર ઉતારી રહી હતી. એટલે વલ્લભકાકાએ ઉમેશને પૂછ્યું કે બેટા, દિવ્યા કેમ આટલી બધી ચીડાઈ ગઈ? શું થયું છે એને? તમારી વચ્ચે કોઈ ઝઘડો બગડો તો નથી થયો ને? બધું બરાબર તો છે ને? ના રે ના બાપુજી, એવું કંઈ નથી. આજે દિવ્યાની તબિયત બરાબર ન હતી એટલે અમે એના ડૉક્ટરને બતાવવા માટે ગયા હતા, એટલે થોડું મોડું થઈ ગયું. કેમ, શું થયું દિવ્યાને? કંઈ નહીં બાપુજી, તમે ચિંતા નહીં કરો, તમારા માટે ખુશીના સમાચાર છે. તમે હવે દાદા બનવાના છો. શું વાત કરે છે દીકરા? શું હું હવે દાદા બનવાનો છું? કેટલા વખતથી આ દિવસની હું રાહ જોતો હતો. આખરે એ દિવસ હવે નજીક આવી ગયો. બેટા, તે ખૂબ જ સરસ સમાચાર આપ્યા છે. ચાલ, હું નીચે દુકાને જઈને દિવ્યાને ભાવતી મીઠાઈ અને ગુલાબજાંબુ લઈ આવું છું અને મોઢું મીઠું કરાવું. આટલું કહીને વલ્લભકાકા ફટાફટ ગુલાબજાંબુ અને દિવ્યાને ભાવતી મીઠાઈ લઈ આવ્યા. બધા સાથે બેસીને જમ્યા. હવે ઘરમાં બધું વ્યવસ્થિત ચાલવા લાગ્યું હતું. વલ્લભકાકા દિવ્યાને કાયમ કહેતા કે બેટા, આ દિવસો દરમિયાન તારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે હો. એટલે મારાથી થાય એવું કામ મને બિંદાસથી કહી દેજે, એ કામ હું કરી દઈશ. અને નોકરી પણ થાય ત્યાં સુધી જ કરજે, નહીં તો ઘરે રહીને તું આરામ કરજે. દિવ્યા કહેતી કે ના બાપુજી, થશે ત્યાં સુધી હું નોકરી કરીશ. જોકે દિવ્યાએ તો ડિલિવરીના આગલા દિવસ સુધી નોકરી ચાલુ રાખી હતી અને પુત્રને જન્મ આપ્યો. પુત્રનું નામ એમણે હર્ષ રાખ્યું. હર્ષના જન્મ પછી છ મહિના તો દિવ્યાને રજા મળેલી એટલે તે ઘરે રહી, પણ પછી નોકરી શરૂ કરવાની થઈ એટલે નાનકડા હર્ષને સાચવવાની જવાબદારી વલ્લભકાકાએ સ્વીકારી લીધી. અને આમેય રૂપિયાથી વધુ વહાલું તો વ્યાજ જ હોય ને, એ ન્યાયથી વલ્લભકાકા તો હર્ષમાં ઓતપ્રોત થઈ ગયા. જ્યાં જાય ત્યાં હર્ષને સાથે લઈને જતા હતા. વડીલોનું ઘર, બગીચો, મંદિર કે પછી બીજે ક્યાંય હર્ષ વગર તો વલ્લભકાકા ડગલું પણ ના ચાલે અને વળી હર્ષને પણ મજા આવે. એક દાદાને બદલે કેટલાય દાદા દાદી પાસેથી નવી નવી વાર્તાઓ સાંભળવા મળે, મસ્તી કરવા મળે. આવી રીતે આનંદથી સમય પસાર થઈ રહ્યો હતો. હવે હર્ષને સ્કૂલ મૂકવાનો સમય થઈ ગયો હતો. શહેરની સારામાં સારી સ્કૂલમાં હર્ષના એડમિશન માટે ડોનેશન ભરવાનું હતું. તે બાબતે આજે દીકરા અને વહુ વચ્ચે થોડી માથાકૂટ થઈ હતી. એટલે દિવ્યાએ કહ્યું કે ઉમેશ, અત્યાર સુધી આપણે બાપુજીને રાખ્યા છે ને, તો એમને કહી દે કે હવે એને ક્યાં સાથે બાંધી જવું છે. ગામડાની જમીન વેચીને રૂપિયા આપણને હર્ષના ભવિષ્ય માટે આપી દે. દિવ્યાની વાત વલ્લભકાકાએ કાનોકાન સાંભળી એટલે એમનાથી ના રહેવાયું, એટલે એમણે કહ્યું કે દિવ્યા, ગામડામાં મારા બે ખેતર હતા, એ તો મેં પહેલાં જ ઉમેશના ભણતર પાછળ ખર્ચ કરવામાં વેચી નાખ્યા હતા અને ત્રીજું ખેતર વેચીને એના જે પૈસા આવ્યા એ પૈસા મેં આ મારું વડીલોનું ઘર બનાવવામાં વાપરી નાખ્યા છે. આ સાંભળીને ઉમેશ અને દિવ્યા તો ચોંકી ગયા અને બોલ્યા કે ગામડાનું ઘર તો રાખ્યું છે ને, કે પછી એનો પણ બારોબર વહીવટ કરી નાખ્યો છે? ના બેટા, એ ઘર તો છે, પરંતુ એ ઘર તો મારા મૃત્યુ પછી જ તમને મળશે, ત્યાં સુધી તો એના પર મારો જ અધિકાર રહેશે. ત્યારે ઉમેશ ક્રોધથી લાલ પીળો થઈને બોલ્યો, તો પછી એ ગામડાનું ઘર મારા નામે કરી દ્યો અને જેના માટે આ ખેતર તમે વેચ્યું છે એ તમારા વડીલોના ઘરમાં જતા રહો અને ત્યાં જ રહો, અહીંયા હવે તમારે રહેવાની કોઈ જરૂર નથી. વલ્લભ કાકાએ આજ સુધી બીજાની વ્યથા સાંભળી હતી અને એ વ્યથા સાંભળીને રડતા હતા, પરંતુ આજે પોતાના દીકરાના મોઢેથી આવા કડવા શબ્દો સાંભળીને અંદરથી સાવ ભાંગી પડ્યા હતા. તેમણે એ જ વખતે એમના જાણીતા વકીલ, જે વડીલોના ઘરના કામકાજ સાથે સંકળાયેલા હતા, જેમને બોલાવી પોતાનું ગામડાનું ઘર, બેંક બેલેન્સ અને નાની મોટી બધી જ મિલકત એ વડીલોના મારું ઘર નામની સંસ્થાના નામે કરી દીધી. પોતાની ગેરહાજરીમાં આ બધું જ આ સંસ્થાને મળશે. ઉમેશ અને દિવ્યા બોલ્યા, અમે તમને આટલા વર્ષોથી સાચવી રહ્યા છીએ, એ તો શું એનો બદલો તમે આવી રીતે અમને આપશો? એનું વળતર તમે અમને શું આપ્યું? ત્યારે વલ્લભકાકા બોલ્યા કે બેટા, આ સવાલ તમારી જાતને પૂછો અને તમને યાદ ના હોય તો હું યાદ કરાવું છું કે તમે મને નહીં, મેં તમને રાખ્યા છે. કેમ કે તમે ભણી ગણીને નોકરી પર લાગ્યા ત્યારે આ શહેરમાં મકાન લેવાની તમારી કેપેસિટી ન હતી અને ભાડા ભરવાની મેં ના પાડી હતી, ત્યારે તમારી બાના કહેવાથી આ ઘર મેં જ ખરીદ્યું હતું. એટલે ઉપકાર તમે નહીં, ઉપકાર તો મેં કર્યો છે તમારી ઉપર. તમે મને બે ટાઈમ રોટલો ખવડાવો છો તો એ મફત નથી ખવડાવતા, તમારી પાછળ મેં મારી આખી જિંદગી ખર્ચી નાખી છે. દિવ્યા તો છ મહિનાના હર્ષને મારી જવાબદારી ઉપર નાખીને નોકરીએ ચડી ગઈ હતી. ત્યારથી લઈને આજ સુધી એનું લાલન પાલન મેં જ કર્યું છે. આ તો તમે વળતર માંગો છો એટલે મારે બોલવું પડ્યું. બેટા, વહાલનું, સ્નેહનું કે પ્રેમનું વળતર કોઈ દિવસ ના હોય, માટે હવેથી તમે આઝાદ છો. હર્ષની જવાબદારીમાં ક્યારે મારી જરૂર પડે તો હું ચોક્કસ નિભાવીશ, પરંતુ મહેરબાની કરીને જેમ બને તેમ જલ્દી તમે આ ઘરમાંથી બહાર નીકળીને તમારી જાતે તમારી સગવડ કરી લેજો અને કદાચ ક્યારેક મારી સંસ્થાની તમને જરૂર પડે તો એ મારું ઘર નામની સંસ્થાના દરવાજા તમારા માટે કાયમ ખુલ્લા જ છે. શરમ રાખ્યા વગર આવી જજો. પણ દીકરા, મારી જેમ તું પણ તારા ઘડપણની સગવડ અગાઉથી કરી રાખજે, કારણ કે ક્યાંક ભવિષ્યમાં તારો દીકરો પણ તારી પાસે વહાલનું, સ્નેહનું અને પ્રેમનું વળતર ના માગે, એટલે અગાઉથી વિચારી રાખજો, જેથી પાછળથી મારી જેમ પસ્તાવવું ન પડે. ત્યારે દિવ્યા બોલી કે બાપુજી, તમે આ શું બોલો છો? અમે તો તમારા છોકરા છીએ, જવા દો આ બધી વાતો. ત્યારે વલ્લભ કાકા બોલ્યા કે બેટા, વૃદ્ધ માતા પિતાના વહાલ કે સ્નેહને બાળકો મજબૂરી કે લાચારી સમજી લે અને પોતે કરેલી સેવાને મહેરબાની કે ઉપકાર સમજવા માંડે ત્યારે એને સત્ય તો સમજાવવું જ પડે ને. જે બાપનો પ્રેમ એના સંતાનો પર વરસતો હોય, જ્યારે એ જ સંતાનોના મોઢેથી કડવા શબ્દો સાંભળવા મળે ત્યારે તે બાપ સાવ ભાંગી પડે છે. એટલા માટે બેટા, મને માફ કરજે. જે માણસે બીજા વૃદ્ધોનું સન્માન અને સ્નેહ સાચવવા માટે આ વડીલોનું ઘર બનાવ્યું, જો એ પોતાના જ સન્માનની રક્ષા ન કરી શકે તો શું કામનું? વલ્લભ કાકાને આજે એ વ્યતીત વડીલોની એક યુક્તિ સમજાઈ ગઈ હતી કે આ વૃદ્ધત્વ બહુ જ વસમું છે. કેટલી વાર સાંભળેલી આ યુક્તિ આજે પૂરી રીતે સમજાણી હતી, કારણ કે એ પીડા આજે પોતે પણ અનુભવ સાથે ભોગવી રહ્યા હતા. તો મિત્રો, આ પારિવારિક કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.